શિવમ હાઇટ્સ તરસાલી ખાતે ભવ્ય સુંદરકાંડ પાઠનું આયોજન. વડોદરાના તરસાલી વિસ્તારમાં આવેલા શિવમ હાઇટ્સ સોસાયટીના રહીશો દ્વારા શ્રાવણ મહિનાના છેલ્લા શનિવારે રાત્રે ભક્તિમય વાતાવરણમાં સુંદરકાંડ પાઠનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ રાત્રે 9:30થી 11 કલાક સુધી યોજાયો હતો. સોસાયટીના રહીશોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને આ પાઠને રંગેચંગે સંપન્ન કર્યો હતો. આ સુંદરકાંડ પાઠમાં નાના બાળકોથી લઈને યુવાનો અને વડીલો સુધી, ભાઈઓ અને બહેનો એમ સૌએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. પાઠની પૂર્ણાહુતિ બાદ સોસાયટીના પ્રમુખ શ્રી તુષારભાઈ પંચાલ દ્વારા તમામ ઉપસ્થિતો માટે નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સૌએ એકસાથે પ્રસાદ અને નાસ્તો લઈને સત્સંગનો આનંદ માણ્યો હતો. આ આયોજનથી સોસાયટીના રહીશો વચ્ચે ભક્તિ અને એકતાનો અનોખો માહોલ જોવા મળ્યો હતો. Reporter Ronak Thakkar, BN news Gujarati, Vadodara.